નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. એમાં આવતીકાલે નહીં અને પરમ દિવસે એક નવો સર્વેનો વીડિયો મળી જશે, જે તમારા માટે ખૂબ જ ઉપયોગી હશે. અને એ ચેનલ ઉપર ખૂબ જ સારા એવા સબસ્ક્રાઈબર વધી રહ્યા છે, કારણ કે ઇન્ફોર્મેશન પણ ખૂબ જ સારી એવી મળી રહી છે. પાંચસો પાંચસો સબસ્ક્રાઈબર એક એક દિવસના આવે છે, એટલે જરૂરથી જઈ અને તમે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ઘણી બધી માહિતી મળશે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી તેરસો અઢાર, તુવેર આજે બે હજારથી ચોવીસો ઓગણસિત્તેર, એરંડો નવસો પચાસથી અગિયારસો, અડદ અઢારસોથી બે હજાર અડતાલીસ, સોયાબીન આઠસોથી નવસો અગિયાર, ધાણા આજે બારસોથી ચૌદસો ચુમ્મોતેર, તલ ત્રેવીસોથી સત્યાવીસો નેવું, જાડી મગફળી એક હજારથી બારસો છત્રીસ. વાત કરીએ જો જીરાની આજે જુનાગઢમાં તો પંચાવનસો રૂપિયાથી અઠ્ઠાવનસો સિત્તેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો સત્તાવનથી પાંચસો પાસઠ, સોયાબીન આઠસો બત્રીસથી આઠસો ચોર્યાસી, એરંડો નવસોથી એક હજાર પાસઠ, ચણા એક હજાર સિત્તેરથી તેરસો વીસ રૂપિયા, ધાણી અગિયારસો એકોતેરથી તેરસો નેવું, તલ અઢારસો પંચોતેરથી ઓગણત્રીસો નવ્વાણું, ઝીણી મગફળી એક હજાર ચાલીસથી બારસો નવ રૂપિયા, જાડી મગફળી આઠસો સાઠથી બારસો એકત્રીસ, કપાસ નવસો નેવુંથી પંદરસો પંદર. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો બાવીસો રૂપિયાથી અઠ્ઠાવનસો સાઠ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર એંસી, લસણ અગિયારસોથી એકત્રીસો પિસ્તાલીસ, રાયડો આજે નવસો પચાસથી એક હજાર સત્તાવન, અજમો ચોવીસો ચાલીસથી ત્રણ હજાર નવસો પાંચ રૂપિયા, ધાણા એક હજારથી પંદરસો, તલ પંદરસોથી ઓગણત્રીસો ચાલીસ, જાડી મગફળી એક હજારથી તેરસો પિસ્તાલીસ, ઝીણી મગફળી નવસોથી બારસો, કપાસ સાતસો નેવુંથી ચૌદસો પંચોતેર. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો ચોત્રીસો રૂપિયાથી પાંચ હજાર નવસો સાઠ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી છસો છવ્વીસ, ડુંગળી એકસો એકથી ત્રણસો છત્રીસ, તુવેર આજે સોળસો એકસઠથી ચોવીસો એકાવન, મગ એક હજાર અગિયારથી અઢારસો એકત્રીસ, એરંડો આજે આઠસો એકાવનથી અગિયારસો સોળ રૂપિયા, અડદ એક હજાર એકાવનથી ઓગણીસો એકાવન, ચણા અગિયારસો એકાવનથી તેરસો એકવીસ, વાલ પાંચસો અગિયારથી અઢારસો છોતેર, મેથી આઠસોથી ચૌદસો એકસઠ, લસણ આજે એક હજાર એકોતેરથી ચોત્રીસો એક. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો તેરસો છથી બાવીસો એક, રાયડો નવસો એકાવનથી નવસો એકોતેર, મરચાં આજે સાતસો એકાવનથી બત્રીસો એકાવન, ચોળી ચૌદસો એકાવનથી આડત્રીસો એકસઠ, ઝીણી મગફળી નવસો અગિયારથી તેરસો છપ્પન, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું, ધાણા આજે નવસો એકાવનથી સત્તરસો એકાવન રૂપિયા, ધાણી એક હજાર એકાવનથી ઓગણીસો છોતેર. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો ત્રણ હજાર એક રૂપિયાથી છ હજાર એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો એ સો ટકા સાચા બજાર ભાવ. હવે આજની જીરા બજારની જો વાત કરીએ તો મંદીનો માહોલ જોવા મળેલો છે બધા માર્કેટિંગ યાર્ડોમાં. ગઈકાલે છે એ પણ મંદીનો માહોલ જોવા મળ્યો હતો અને આજે એના કરતાં પણ મંદીનો માહોલ જોવા મળેલો છે. મતલબ એ જ કે ગઈકાલે જે ભાવ હતા એના કરતાં પણ ઘણા માર્કેટિંગ યાર્ડોમાં આજે ઓછા ભાવ જોવા મળેલા છે. એવરેજ ભાવની જો વાત કરીએ તો ચોપનસો રૂપિયાથી લઈ અને અઠ્ઠાવનસો રૂપિયાની આસપાસ માર્કેટિંગ યાર્ડોમાં છે જીરાની બજાર જોવા મળેલી છે. અને આ છેલ્લા બે ત્રણ દિવસમાં જીરાને છે એ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આપણે પરમ દિવસે જે રવિવારે એક સર્વેનો વીડિયો મૂકશું એમાં આ બધા ટોપિકની વાત કરશું કે કારણ શું છે, શું કામ ભાવ નીચે જઈ રહ્યા છે અને હવે જો ભાવ વધશે તો કેટલે સુધી ભાવ વધી શકે એ પણ આપણે એ વિડીયોમાં વાત કરશું. એટલે અહીંયા જે નવો સર્વેનો વીડિયો દેખાય છે એ જોઈ લ્યો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને પછી આપણે રવિવારે જે નવો સર્વે આવશે એમાં ડિટેલમાં વાત કરશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.